વલસાડ પંથકમાં ઇંગ્લિશ દારૂના ગુનામાં ફરાર આરોપીને ભાવનગર એલસીબી પોલીસે ઝડપી લીધો હતો. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર એલસીબીના સ્ટાફના માણસો પાલીતાણા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે તરબી તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પંડ્યા તથા તરુણભાઈ નાંદવાને બાતમી મળેલ કે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપી પૃથ્વીરાજસિંહ બહાદુરસિંહ ગોહિલ, રહેટાણા, તાલુકો સિહોર, જેઓ બ્લુ કલરનું ટી શર્ટ અને જીન્સ પેન્ટ પહેરીને માલપરા ગામ ગેસ ટર્મિનલ નજીક ઊભો છે તેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા આરોપી હાજર મળી આવતા તેની પૂછપરછ કરતા વિવિધ ગુનામાં નાસતા ફરતા હોવાનું જણાવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં સોંપી અને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ પટેલ તથા police sub inspector V V Drangu, એમ જે કુરેશી તથા સ્ટાફના અશોકભાઈ ડાભી, ભદ્રેશભાઈ પંડ્યા, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, પ્રક્ષેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.